કેમ છો મિત્રો? મજામાં મજામાં હોય છે. આપણા video જોતા હોય એટલે મજામાં હોય છે. મિત્રો, એટલી ગરમી થાય છે ને બહાર જાવ. વરસાદ પડ્યો ને, કેટલી વખત પડ્યો છે? મને લાગે 4 વખત પડી ગયો છે વરસાદ, તો તે ગરમી થાય છે. જો એટલી ગરમી થાય છે, જો પંખો શરૂ રાખો તો તે એટલી ગરમી થાય છે. બોલો શું કહેવાને ગરમીમાં? અમર કાકાને કયો ને એક દી ફૂલ વરસાદ આવે છે અત્યારે. અને અત્યારે 3 વાગ્યા છે. આમ જો વાતાવરણ ઠંડુ નથી હજુ. સાંજે થોડીક વાર ઠંડુ થઈ જાય, પણ અત્યારે ફૂલ ગરમી થાય છે ને, વાત જાવ બોલો, રહેવાતું નથી ગરમીના. એવું લાગે છે નાવા જાવું કે એમ થાય છે મને. ક્યાં છે શરબત? એટલે ફ્રીજમાં મૂક્યો એને. ક્યાં છે? એમાં કેમ ફ્રીજમાં?
બનાવ્યું હતું.
કોને હતું? મહેમાન આવ્યા હતા?
મહેમાન આવ્યા હતા ને તો શરબત બનાવ્યું હતું કે મેં કે પરમ હારું વધારે બનાવું તો પીવે પરમ. એક ગ્લાસ પીવે કે બે?
બસ 2 ગ્લાસ હો. ગરમી બહુ થાય છે. વરસાદ પડ્યો તો અત્યારે ગરમી થાય છે, મને રહેવાતું નથી.
તને તો બહુ ગરમી થાય. મને
હા તો 2 ગ્લાસ કરવાના. પાણી નથી નાખવું,
બહુ ઠંડુ છે.
મને ઠંડુ મજા આવે, ગરમી લેવાતું નથી. નાવા જવું પડશે મારે એવું લાગે છે. મિત્રો, મહેમાન આવ્યા ને એટલે શરબત રાખ્યું હતું. હું ઘેરે નહોતો એટલે એને લાગ્યું હું બપોરે આવવાનો હતો એટલે અત્યારે 3 વાગ્યા છે અને બહુ ગરમી થતી છે. હવે શરબત પી લીધું છે મેં, મને ખબર નથી. અત્યારે જોયું ને ફ્રીજમાં, ત્યારે જોઈ ત્યારે ખબર પડી આ તો ફ્રીજમાં શરબત નીકળ્યું. હવે પી જાય તો મને મગજ ગરમ હતો ફૂલ, અત્યારે ઠંડો થઈ ગયો છે, રહેવાતું નહોતું. બોલો હવે બપોરના સુઈ જાય. હવે 4 વાગે મળીશું. કરી દેવી. આ હા ડબ્બા. હવે બારી બંધ થઈ ગઈ છે, પડદો બંધ કરી દી. હવે બંધ કરી દીધું બધું. હવે પંખો શરૂ કરી દઈ. જો કે હલા તે થઈ ગયો. હવે બહુ અવાજ નહીં કરતા, હું શું હાલો ઉઈ જાય. હવે ઉઈ જાય. હવે હું શાંતિથી ઉઈ જાય. હવે મળશું 5 વાગે. કેટલા? 5 વાગે. 5 વાગે, 5 વાગે. હવે video બંધ કર. મિત્રો, હવે દૂધ લેવા જાઉં છું. આ તો બહુની છે. હવે દૂધ લેવા જાઉં છું. આ લિફ્ટ નીચે જઈશ. પહેલો હવે ઝીરોનું ખુલશે.
કોફી પીવા 7:30 વાગ્યા છે રાતના. એ તો બપોરે શરબત પીધું, અત્યારે 7:30 કોફી પીધી. કોફી પીવા હાલો. કેવો video લાગ્યો અને ગમ્યો હોય તો લાઈક કરજો અને બધાને શેર કરી દેજો. હવે નેક્સ્ટ વિડીયોમાં મળશું અને નેક્સ્ટ video કેવો બનાવું કોમેન્ટમાં કહી દેજો. આવજો, બાય બાય.